નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર આવેલ મઘરીખડા ગામ પાસે આવેલ જોલી એન્જોય પાસેથી હાઈવે ઉપર તપાસ કરતા તે દરમિયાન GJ 13 BW 5702 પિકઅપ વાનમાં ભરેલ બેરલ શંકાસ્પદ લાગતા ગાડીને ઊભી રાખી તપાસ કરતા તેમાં લાઇટ ડીઝલ ઓઇલ એટલે કે એલડીઓ ભરેલ હતો અને તેના પરવાનેદાર જયદીપભાઈ રસિકભાઈ વઘાસિયા, રહે નારણકા, તાલુકો કોટડા સાંગાણી અને ડ્રાઈવર દ્વારા ગાડીમાંથી રજૂ કરેલ છૂટક પરવાનો ચકાસતા તેઓનો ધંધાનું સ્થળ ગામ નારણકા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ બતાવેલ છે. ગુજરાત રાજ્ય આવશ્યક ચીજ વસ્તુ લાયસન્સ નિયંત્રણ અને સ્ટોક જાહેરાત હુકમ 1981ની કંડિકા 18.3.1 અને 18.3.2માં સ્પષ્ટ જોગવાઈ છે કે કોઈ પરવાનેદાર અથવા વેપારીએ લાયસન્સમાં દર્શાવેલ ધંધાના સ્થળ સિવાય કોઈ બીજી સ્થળે પોતાને મળેલ આવશ્યક ચીજ વસ્તુનો સ્ટોર કરવો કે વેચવો નહીં અને મૂકવો નહીં અને પહોંચાડવો નહીં અથવા સ્ટોક ડિલિવરી કરવો નહીં. તે સ્પષ્ટ જોતા ચોટીલા નાયબ કલેક્ટર અને પ્રાંત અધિકારી એટી મકવાણા દ્વારા તમામ જથ્થાને તપાસ અર્થે લેવામાં આવ્યો હતો અને તેને સીઝ પણ કરવામાં આવ્યો હતો. આ 11 બેરલ ભરેલ હોય તેની અંદર 1,34,992 અને પિકઅપ વાનની કિંમત 4 લાખ એમ કુલ 8 લાખ કરતાં વધારેનો મુદ્દામાલ જપ્ત કરી અને ડ્રાઈવર અને જે ધારક છે તેની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી.
આજ રોજ રાત્રિના 8:30 વાગ્યાની આસપાસ અમારી ટીમ સાથે ચોટીલા અમદાવાદ હાઈવે પર તપાસણીમાં હતા, ત્યારે એક બોલેરો પિકઅપ વાન, જેમાં લાઇટ ડીઝલ ઓઇલ એટલે કે એલડીઓ ભરેલ હતા, જેને રોકી તપાસ કરતા ડ્રાઈવર દ્વારા જણાવેલ કે આમાં લાઇટ ડીઝલ ઓઇલ ભરેલ છે. જ્યારે ડ્રાઈવર દ્વારા રજૂ કરેલ પરવાનો તપાસતા પરવાનાની અંદર ધંધાનું સ્થળ ગામ નારણકા, તાલુકો કોટડા સાંગાણી દર્શાવેલ હતો અને પરવાનામાં તેમજ ગુજરાત આવશ્યક ચીજવસ્તુ પરવાના નિયંત્રણને જથ્થા જાહેરાત 1981ના કંટ્રોલ ઓર્ડરની કંડિકા 18.3.1 અને 2માં સ્પષ્ટ જોગવાઈ છે કે પરવાનેદાર દ્વારા ધંધાના સ્થળ સિવાય અન્ય કોઈ સ્થળે વેપાર કરવો નહીં, સ્ટોર કરવો નહીં કે વેચાણ કરવો નહીં અથવા તો ડિલિવર કરવો નહીં. તેમ છતાં આ કામના જયદીપભાઈ રસિકભાઈ વઘાસિયા, કે જેઓ નારણકા કોટડા સાંગાણી ખાતે પરવાનો ધરાવતા હોવા છતાં જુદી જુદી જગ્યાએ પિકઅપ વાનમાં પરવાનો સાથે રાખી અને ધંધો વેચાણ કરતા હોય, પરવાનાનો મોટા પાયે દુરુપયોગ કરતા હોય, ગાડીની અંદરથી મળેલ 11 બેરલ એલડીઓને જપ્ત કરી તેમજ ગાડીને પણ જપ્ત કરી કુલ મુદ્દામાલ 5,34,000 જપ્ત કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.